surat મહાનગરપાલિકાના કર્મચારીઓ સતત વિવાદમાં આવતા રહે છે. ક્યાંક પૈસા લેતા ઝડપાઈ જાય છે તો ક્યાંક પોતાના સત્તાનો દુરુપયોગ કરીને રૂપિયા પડાવવાની વાત પણ સામે આવતી રહે છે. સેન્ટ્રલ ઝોનમાં આસિસ્ટન્ટ સેનેટરી ઇન્સ્પેક્ટરે પિઝા અને બર્ગરનો ઓર્ડર આપ્યા બાદ રૂપિયા ચૂકવવામાં આનાકાની કરી હોવાની વાત સામે આવી છે. સમગ્ર ઘટના અંગે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. surat મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં આવેલા નાણાવટ ખાતે ક્રિસ્ટોપ્સ નામ ફાસ્ટફૂડની નામની દુકાનમાં રૂપિયાની ચૂકવણી કર્યા વિના જ પિઝા અને બર્ગર લઈ જનાર સરકારી કર્મચારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે અંગે તપાસ હાથ ધરવામાં આવતા સેન્ટ્રલ ઝોનમાં આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતો રાજેશ નામક એએસઆઈ હોવાનું જાણવા મળ્યું હતું. મનપાના આરોગ્ય વિભાગ સુધી ફરિયાદ કરવામાં આવતા વહીવટી તંત્ર સફાળું જાગ્યું હતું. હાલમાં આરોગ્ય વિભાગ દ્વારા મફતમાં પિઝા અને બર્ગરનો સ્વાદ લેનાર એએસઆઈ રાજેશને નોટિસ પાઠવીને ખુલાસો માંગવામાં આવ્યો છે. આસિસ્ટન્ટ સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવેલા કૃત્યથી આરોગ્ય વિભાગમાં ભારે ચર્ચાએ જોર પકડ્યું છે. આ પ્રકારે ઘણા અધિકારીઓ પોતાના વિસ્તારમાં ખાણીપીણીની લારી ચલાવતા વેપારીઓને હેરાન પરેશાન કરતા હોવાની પણ વાત ચર્ચામાં આવી હતી. જે તે દુકાનમાં ખાણીપીણીના ખોરાકની તપાસ કરવાનું કહીને પણ ખાણીપીણીની વસ્તુ પોતાના ઘરે લઈ જતા હોવાના આક્ષેપો અહીંયા થઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.